મિશ્રી ખાવા આવે રે કુંવર કનૈયો.
આ રણુજા જોતો પગશાળા જાય પણ ઈવા ને ઈવા કોઈ થાકતું નથી ને રામોપીર ઈવા ભેગા છે.
મારો કુંવર
આ ભડ ગામથી પગપાળા ઈવા ને ઈવા જોતા જાય છે રામાપીર દર્શન કરવા જૂના રણુજા.
બોલાવું તો આવે રે, બોલાવું તો આવે મારો કુંવર કનૈયો.
હમણાં નવા રણુજા પૂગી જાય હમણાં તો પણ એને થાક નથી લાગ્યો, રામોપીર ભેગા છે.
બોલાવું તો આવે રે કુંવર કનૈયો.
ભડથી ભેગા ત્યારના રામોપીર ભેગા છે આ લોકોને જોતા ખરી.
બોલો રામાપીરની,
ઈવા ને ઈવા રમતા જાય જોતો ખરી. હમણાં નવા રણુજા આવી જાય પણ કોઈને ખબર નથી પડી, જોતો ખરી.
રામાપીરની,
આ સંઘ ભગ્યો ને ભેગો હાલે છે બધો, જોતો ખરી. એ થાકતા ને ભડથી ભેગા ને તોય ઈવા ને ઈવા ભેગા છે. તો બધા ગોર બાપા જોઈ લે આખાય
એ ભીખાભાઈ,
જોતો ખરી. આ કોઈ થાકતા ને થા જો જોઈએ જો કોઈ થાકતા ને. અલા ભરતી જો કોઈ થાકતા ને. હા તો જો ઈવા ને ઈવા જો જોઈએ.
બોલો રામાપીરની, બોલો રામાપીરની.
જય જો હમણાં નવા રણુજા પૂગી જાય તોય ખબર નથી પડતી આને. નવા જૂના રણુજા પૂગી જાય તો નહીં ખબર પડે.
અમે
નવા રણુજા પૂગવા આવ્યા જોતો ખરી.
રામાપીર, અમે પંખી
રે રામા પીરના
ઉડીને રણુજામાં પંખી
જાગો ઈડા રે મા પીરના
ઉડીને રણુજામાં પંખી રે રામા રામા તે પીરને રામા તે પીરને ઉતારાયો. સેવકુને મેરીના બોલો રામા પીરના
આ કોઈને જરાય થકોડો લાગ્યો જોજી.
રામા પીરના અમે પંખી
ઈડા
આયુડીને રણુજામાં રામા પીરના રામા તે પીરને દાતણો
એના ઉતાવળો ના આપણે જરૂર.
નામ.